જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં જ હશો. આજે જવાનું છે રામાપીરના મંદિરે, કેમ કે આજે બીજ છે એટલે અહીંયા બીજના દર્શન કરવાના છે. લોકમાં બન્યા રહેજો. હાલો હું તમને રામાપીર બાપાના દર્શન કરાવું. જય રામાપીર. હું ઘરેથી નીકળી રહ્યો છું રામાપીર બાપાના મંદિરે જવા તરફ, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. હાલો તમને દેખાડું રામાપીર બાપાનું મંદિર. અમારા ગામનું મંદિર બહુ જોરદાર અને જબરજસ્ત મંદિર છે, તમને બતાવું. સારું, તો વિડીયોમાં બન્યા રહેજો. જો અહીંથી જે સામું મંદિર દેખાય છે તે રામાપીર બાપાનું છે અને અહીંથી હું જાઉં છું હવે રામાપીરના મંદિરે. તો અહીંથી મારો રસ્તો છે, આ પાળ ઉપર આગળ જવાનું છે. તો એક સુધી જો અહીંથી ફરી ફરીને ફરીને અહીંયા છે રામાપીર બાપાનું મંદિર. તમે ઝૂમ કરીને દેખાડો, જો આ છે મંદિર. હવે પોગી ગયો છું રામાપીર બાપાના મંદિરે. વ્લોગમાં બધા બન્યા રહેજો. રામાપીર બાપાનું મંદિર કેવું જોરદાર છે, જો તમને દેખાડું. આવો છે મિત્ર અમારા રામદેવ પીર બાપાજીનું મંદિર. હાલો તમને આગળ મંદિર દેખાડું, કેવું જોરદાર મંદિર છે ને.